નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ છે કોચિંગમાં. મિત્રો, શિક્ષકોની વેકન્સી લઈને આવ્યો છું. ઘણી બધી વેકન્સીઓ છે, અમદાવાદ અને તેની આજુબાજુના એરિયામાં છે. સારી એવી વેકન્સી છે, તો આપણે જોઈ લઈએ વિગતે. તો મિત્રો, શિક્ષકો જોઈએ છે ન્યૂ ગોતા પ્રી પ્રાઇમરી સ્કૂલ માટે, ગુજરાતી કે અંગ્રેજી માધ્યમ માટે. મોબાઈલ નંબર છે 9998692099. બીજી વેકન્સી જોઈએ મિત્રો, જોઈએ છે એકાઉન્ટ ટ્યુટર, એટલે કે એકાઉન્ટ ભણાવી શકે એવા કોઈ પણ શિક્ષક, એમકોમ કરેલું હોવું જોઈએ, ધંધુકા માટે. મોબાઈલ નંબર છે 9316569260. બીજો નંબર છે 63562247 320. બીજી વેકન્સી જોઈએ તો શિક્ષકો જોઈએ છે ધોરણ 11-12માં એકાઉન્ટ, ઇકો એટલે કે ઇકોનોમિક્સ ભણાવી શકે તેવા, બીએ અને અંગ્રેજી વિષયના, શ્રી સહજાનંદ ગુરુકુળ ઉચ્ચતર માધ્યમિક શાળા, એલ કોટેશ્વર ભાટ, મોટેરા પાસે. મોબાઈલ નંબર છે 9904159830. તો લાયકાત ધરાવતા મિત્રો જરૂરથી સંપર્ક કરશો. બીજી વેકન્સી જોઈ લઈએ ફટાફટ, ચાલો. તો જોઈએ છે ડ્રોઈંગ ટીચર, ફક્ત લેડીઝ બાળકોના ડ્રોઈંગ ક્લાસ માટે સેટેલાઇટની અંદર. કોલ કે વોટ્સએપ કરો 9426641493. બીજું વેકન્સી છે સ્પોકન ઇંગ્લિશ ક્લાસીસની, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશના જાણકાર, અંગ્રેજી ગ્રામર ભણાવી શકે તેવા શિક્ષકો, ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ કે પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ માટે જોઈએ છે. ઉંમર 21થી 35 વર્ષ. શાહીબાગ, નારણપુરા ગુરુકુલ, બાપુનગર, વસ્ત્રાલ, પારડી, ઈશનપુર માટે. મોબાઈલ નંબર છે 7405741234. બીજી એક વેકન્સી છે એડમિશન કાઉન્સેલર જોઈએ છે, ટીચર જોઈએ છે પ્રી પ્રાઇમરી સ્કૂલ માટે, વૈષ્ણોદેવી સર્કલ પાસે. મોબાઈલ નંબર છે 98980 83199. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. તો સ્પોકન ઇંગ્લિશ ક્લાસીસને ગુજરાતી, હિન્દી, અંગ્રેજીના જાણકાર, જે હમણાં જ જાહેરાત જોઈ એ જ જાહેરાત છે. 7405741234 મોબાઈલ નંબર છે. બીજી વેકન્સી જોઈએ તો ક્વોલિફાઈડ ટીચર્સ જોઈએ છે તપોવન વિદ્યાલય, નારણપુરા, અમદાવાદમાં. પ્રાઇમરી એન્ડ સેકન્ડરી માટે ક્વોલિફિકેશન છે બીએડ, 3 વર્ષના અનુભવી જોઈએ છે. ઇંગ્લિશ અને એસએસ ભણાવી શકે તેવા, મેથ્સ અને સાયન્સ માટે ભણાવી શકે તેવા. Mother teacher, fluency in English is must. અંગ્રેજી સારું બોલતા, લખતા, વાંચતા, બોલતા એકદમ ફ્લુઅન્ટલી આવડવું જોઈએ, કડકડાટ. તો તમે principal.tva@gmail.com પર તમે એપ્લાય કરી શકો છો. ટેલિફોન નંબર છે 07927417878, બરાબર છે? તો આ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. બીજી વેકન્સી જોઈ લઈએ તો મિત્રો, office assistant, computer proficiency must, laboratory assistant, pharmacy, engineering, caretaker, peon for LJ Group of Institutes, SG Road, Ahmedabad. Apply by post with latest resume સાથે તમે એપ્લાય કરી શકો છો. ડોક્યુમેન્ટ સાથે લોક જાગૃતિ કેન્દ્ર, LG campus, Vastrapur, behind new IIMA, Ahmedabad 380015 પર તમે આ પિનકોડ નંબર છે. તો આ રીતે તમે જે બધી અલગ અલગ જે વેકન્સી બતાવી એ વેકન્સીમાં તમે જરૂરથી એપ્લાય કરી શકો છો. તમારા મિત્રોને પણ આ વેકન્સી વિશે માહિતગાર કરો. વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. આભાર સાથે જય જય ભારત.